જેની એક ચીકથી આખું બ્રહ્માંડ ડોલી જતું હોય તો માણસની કાયા શું છે? મારા મહાકાળીના રામ, મારા મહાકાળીના રામ, મારા એક અવાજથી, મારી એક ચીકથી આખું બ્રહ્માંડ ડોલી જતું હોય તો માણસની કાયા શું છે? ખાલી મારા નામનું સ્મરણ કરવાથી માણસની કાયા હલી જાય. હું મેલડી આવું કહું. હું એ મહાશક્તિ, હું એ મહાકાળી, હું એ મેલડી, હું એ સતી, આવી માતાઓ છું. ખાલી યાદ કરવાથી, સ્મરણ કરવાથી તમારી કાયા ડોલી જાય, તમારું શરીર વાઇબ્રેટ થઈ જાય. આ એટલા કારણથી માણસો ધૂણ આવે. દુનિયા નહીં કહેતા કે આ તો ધૂણ માનસિક સ્થિતિ, માનસિક હોય, માનસિક મનથી ધૂણતા હોય, પણ હું માતા એવું કહું છું, મનથી તમારી માને સ્મરણ કરતા હોય ને અને તમારું મન એકદમ નિર્મળ અને સ્વચ્છ હોય ને તો દેવી શક્તિનો આવેશ થાય, અંદર પ્રેરણા થાય, તારે કદાચ મારા જેવી મેલડી મહાકાળી બોલાવું કહું છું માતા. શું માતાજી ચમની બોલે, ચમની વાતો કરે, તો કદાચ તમારું મન એકદમ ચોખ્ખું, એકદમ નિર્મલ, એકદમ સ્વચ્છ હોય અને એ જ મનથી તમારી માતાને રોજ સ્મરણ કરતા હોય, મારા રોમનું નામ લેતા હોય, તો ઓટોમેટિક તમારી માની કૃપાથી, તમારી માના આશીર્વાદથી તમારી અંદર હારી પ્રેરણા થાય, હારી સદબુદ્ધિ આવે. એ તમારા બોલ્યા વગર તમારી ઈચ્છા વિરુદ્ધ તમારા મોઢેથી નીકળી જાય અને એ સત્ય થાય. એનો માતાઓ કે શું માતા સાક્ષાત બોલતી હશે? હું મારા દીકરાના મનમાં બેઠી, મારા દીકરાના હૃદયમાં બેઠી, મારા દીકરાની નાભીમાં બેઠી, ખાલી મારો દીકરો ખાલી મારું નામનું સ્મરણ કરે ને એટલે તરત હું સાક્ષાત મેલડી જાગૃત બની જાઉં. ભલે મારે એના અવાજથી બોલવાનું, મારે એના અવાજથી, એના સૂરથી બોલવાનું, એના શબ્દોથી બોલવાનું, પણ કદાચ મારા દીકરાના ઈચ્છા વિરુદ્ધ મારો દીકરો વિચારે નહીં એ પહેલા હું મેલડી ઓનલાઈન પહોંચી જાઉં. એક એક કલાક, બે બે કલાક નોન સ્ટોપ પ્રવચન કરું એટલે લોઢાના ચણા ચાવવા પડે. આ તો બોલે રાખતા હશે, આ તો બોલતા હશે, પણ એવા વ્યક્તિ ખાલી લાઈન કદાચ 10 મિનિટ પ્રવચન આપવાનું તો મારા સાનિધ્યમાં હારા હારાની બોલતી બંધ ના થઈ જાય તો ગોડાઉ સોલંકી પેઢીનું ધર્મ મટી જાઉં. પણ મારા દીકરાનો ભાવ, મારા દીકરાનો પ્રેમ મારા પ્રત્યેનો એટલો છે, મારા દીકરાની ભાવના એવી છે, દરેકનું દુઃખ સારું થાય, દરેકનું દુઃખ દૂર થાય, દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય, દરેકને પોતાની માતાને વાસ્તવિક પ્રેમ મળે, આવી મારા દીકરાની ભાવના છે ને, એટલે એની ભાવનાને કદાચ ઠેસ ના પહોંચે એના માટે આવી ગાદી પર ભરી સભામાં બોલતી હોય તો હું મેલડી.
આવો સત મારા ભગવાન મને મેલડી નાલી હોય તો મારા દીકરાની બધી ભાવનાઓ ચેક કરીએ છીએ. જેટલો સ્વાદ છે, જેટલો નિસ્વાર્થ છે, બધું કદાચ ચારી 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 પરીક્ષાઓ કરી કરી તારે મારા ભગવાને આવી સતની ગાદીનો સિક્કો માર્યો હોય. એટલે તો મારા દીકરાના ભક્તિના અનુભવના માધ્યમથી જ હું મેલડી બોલું ને તો મારા દીકરાના અનુભવથી કઈક દીકરાઓનો બેડો પાર કરી આલું સોલંકી પેઢીની મેલડી.